એટલે chamanji, આટલા વહેલા વહેલા ખાપેટ જોડે કેમ ઊભા છો?
શું છે લ્યા? ઓય પાપી કઈ નહીં, હવે મારે ગજરા ભાઈ હવે વિવાહ નથી.
એટલે કહું મને દસ હજાર મોલ દે.
દસ હજારમાં દસ હજારમાં ઓય ઓય
એટલે દોસ્ત શું કરો છે?
આવી ગયું છે તે.
તું ખાલી જોઈ, હું ઓનાથી ખતરનાક લાવું જોઈએ ખાલી.
આ લાઈ લાઈ સુન હેડ ઉઠી આવી ગયું તું કી.
એ હારું. તમને એ તમને ઉઠ ઉઠ,
શું છે લ્યા?
આ જોઈ, અસલી અસલી. અલે અડે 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 અડવાના સો રૂપિયા થાય હોય તો
ચંપન લે પણ તોતરા મેં બે ત્રણ જ્યાં પૂરા કી
તને ખબર નહીં પડતી.
આ તોતરા આટલી મસ્ત ગાય આલી તો આલી કે ને, હું તો આલવા તો ના પાડી હતી. કને આલી છે? મારી બેટી કેટલી રૂપાળી રૂપાળી છે, જબ્બરમાં રમાડ્યું છે, પણ તોતરો હપ્પુ તો હલવા જતો નહીં, પાછું કે નાઈ નાઈ. હવે શું કરવાનું? હવે આ મારી ભેંસ કેમ રેકે છે? હમણાં તો બહુ રોટલો ખવડાય તો ભેંસ કેમ રેકે છે બકા? લ્યા મારી ભેંસ તો હોત તો થઈ જશે. પછી દૂધ જો મસ્ત મસ્ત ધરે ધરે. હમ આ તોતરા તોતરું અમે આટલું તો છે નહીં, એટલે હું તોતરા ગાયને રમાડવા દઉં. હમ તોતરું અમે નહીં ભાઈ, આ પાડું તું મેં નાખી લા બંધ પાડું. અને આ તો ભડક્યા છો લ્યો, મારે તો શું કરવાનું? એટલે હું તો રીતો નથી ગાય બચાવો બરાબર છું. હા લ્યા, તોતરા ગાય આટલા હે તો પછી ને કઈ redli હતી જઈ ગઈ. હવે ગાયને રમવાની મજા આવે છે.
ઓય, કેમ લે અડીસી?
એમાં દોદાન એ તો રમાડતો તો.
હા, કોણ પૂછ્યું?
હે એ તો ઈમણા યાર રમાડવા દો.
મન પૂછ્યું તું? મન ના રમાડું, લે પચાસ રૂપિયા તો.
ના ના પચાસ રૂપિયા પણ દોદાના એટલા બધા ના હોય રમાડવાના.
અન તું તું નાય તો અન તું મારે આ ગાયન નાયા વગર અડ્યો
ના ના વ્યારા ના તો
તો તો વેલા ને હાલ ફેર નહીં આઈ જા અડ્યું હોય તો.
ના બકા રમાડો જો કી હું રમાડું
ના ના રમાય નહીં તો સમજા.
ના પણ રમાડો છે ક્યાં? રમાડો શું થાય છે તાર?
ના
અલ્યા તોતા રમાડો દેખી.
ના એટલે ના
અલ્યા રમાડવા તો દો લ્યા.
તે પેલા રંગન પાટી રમત
ના એ તો મારા યાર હાલ મને ભેટું પેલા આય હું તો જોયા યાર, યાર તમે તો ખાલી ખબર પડે
ની મારા. તું ક્યાં તું કર માં તો નહીં રમાડો, અમાર તો અસલ ગાય છે, અમે તો રમાડ છે.
તો તરા અરે મારે
હા ના પેલી રંગન પાડી રમાડતા.
એ તો તરા તો પણ નાની રેડલી થઈ ગઈ.
હા નાની એટલે તારે શું કરવું છે?
અરે મારે મારે ઓ આ પેટમાં સમ સમ થવા માંડ્યું યાર. આ રંગુ હેઠળ શું વાટમાં બોલતું છે? આ મહેમાન આવતી તો મેં નાખે. આ તોતારામ ઉલાવી મિલશે. તમે ફોરા છો, આ ડાયરેક્ટ પેપર પર ખડાઈ રહો. નહીં નહીં મારતી.
એ તો મારશે તો બિયા છે એમ તો કોઈ હું બંકો ને
અલે બંકો મેં ઉલાવી મિલશે. તું તારા વાત દુખી તો તારા.
આ રંગાન પાડી કોક દાડ માર હાથની માર ખાય. એ તમને ઉભો રે, શું કરે છે?
અલે રમાડું છું, તમે રમા.
કોણ મોનું અંદર થાપાય હમણાં.
અરે તમે રમાડો તો હું આ ગાયને રમાડું.
ના
અલે તું તારા યાર શું?
પાંચસો રૂપિયા ખાઈ લે.
અરે તમે પાડી રમાડું, ગાયને રમાડું બસ.
ના અમાર રમાડું જ નહીં, ઈ મારે છે.
આ નહીં મારતી કોઈ.
આ તો તું રમાડી દેવું હોય તો
હા, અમારી કન પગ ભાગવા દીધા તું તારા રમાડ દુખી લ્યા.
ના, અમાર તો ગાય મસ્ત, મમ્મી અમાર ગાય ને નહીં રમાડ. અરે ઓમ જા યાર,
અલ્યા હમણે આ મને મારે નહીં.
તું નાયા વગર આવતો રહી યાર.
ના નહીં ના ના બસ.
ના ના નાટક નાટક નાટક.
આ એમ કોણ દારૂ છું બસ.
તો તો તાને હકરું કહેતું હોય તો તાની
યાર બાત કે યાર તમે શું યાર?
ના
આ તો હું તો ખજાનો લાવ તો અડવાઈ યાર આ સમજ
તું તાર બહેનને અડવા દે તું તો મન
લ્યો ડો લ્યો બસ ઉભી ઉભી લ્યો અડવા તો.
એ હવે એ હાથ ઇન્જિનિયર ન અડવું
અરે હાથ બીજે નહીં, તમે મને રમા દુખી લ્યો.
ના.
અલ્યા શું યાર
તમને હવે અડતો ના હો, તારી નજર નહીં હારી અને માર આરી ગાય ને દોવાઈ ના દે પછી અને ટોકાઈ જાય.
કેમ? અરે ના ના તું તારા આમ તો કોઈ ના હોય.
શું ના કોઈ હોય?
હે તું તારા તમે રેડલી નથી દેખાતી નહીં.
હા તારે શું કામ છે?
અરે ખાલી પૂછ્યું એકદમ ખાલી.
શું કરવા પૂછ્યું? તાર કોમ ના હોય
અરે દેખાતી નહીં એટલે.
પણ તારે શું કામ?
અલ્યા તું તારા અમન ને બધી.
ઈમો નહીં બધી
અરે તું તારા જા.
જા રમાડતું ના ને થાપાયો તારા ખાપેટ આ બેરી એની બોગા પાડે ઈ રમાડકી એ જો નહીં પાડતી બોગા. અરે બાને આગળ કી યાર, તું યાર શું કરી છે?
અરે અરે તું તારા એ ચમ ધક્કા મુક્કી ગયો હો?
તું બાને આગળ નહીં યાર.
ના બકાઈ રમા દુખી લ્યા.
ના તું તાર બેનને રમાડ જા.
ના બકાઈ. અરે બે તો પછી યાર રમા રમા દુખી.
શું છે? ના અરે સોન મોન અંદર ને થાપાયો
અલ્યા મારે યાર ના
જા જા જોડે જા. અરે પણ હરી કોઈ
આલા ગયા. અરે તુતડા રમા દેખી લ્યા.
ઓન સાન નાખ
અરે સાલ તો પછી રાખ્યું પણ રમા દુખી.
સાન નાખ પેલા ઓન ના
ના ના આ બોલો તમે ધક્કો મેળવો પછી પાણી પર પડું પણ મારા મન
ઓમ હો હો માર દી. અરે બાને કર યાર.
અરે યા અલ્યા, એટલે ચડવાનું મન.
નહીં નહીં જા.
હા.
નહીં નહીં.
ના બકા, મીઠા. અને એ ભેંસ તો હમણાં એટલી બધી મરતી જતી હતી. મને જબર પેલી આ તું નવી navi gay છે, એનું બચ્ચું જબર રમાડવું છે. અને એક તો તું વળી પછી હું તો રમાડ્યું ભાઈ, આવ તું મન થાકી એ પછી હું રમાડ્યું. એટલે હું તારા આ તારી નાની પાડી હતી તારી હું ચો રમાડતો. પછી મારે પેલો કરવો નેનો તો તે હું તો બહુ રમાડતો. મને નેનું વસ્તુ બહુ નેનો, જે નેના નાના છોકરા હોય કે બચ્ચે હોય એ પણ બહુ ગમે રમાવાનું, બોલો. એટલે ગુજરા આ યાર ચો વાત વળી બે, એટલે તું મહેરબાની કરી અને પાછી ના મળતી ના લેતી હો. એક તો જબ્બર હું રમાડ જાતો તો અને તું રો ક્રમ મંડ્યો, એટલે પછી તું તો ભારી ગયું. એટલે હવે ગમે તે કરી તું ત્રણ પેલા નેના એટલા અમારે જવું પડશે. હવે કેટલું રૂપાળું રૂપાળું છે, હવે પ્લાન બનાવવો પડશે. હા દાદા,
શું છે યાર?
અલ્યા મારે ગમે તે કરી પ્લાન બનાવું. કશું વિચાર જ આવતું નહીં. હમ આટલે થયું.
મને મારે એ કાળો ચોડલો કરવો પડશે. આમ છે તો કાળી, પણ તોય કાળો ચોડલો આટલે કર્યો, નકા તમના બમનાની નજર ના લાગે ને એટલે. હમ અને જોઈ હું સાપરે જો ચમનું તને રમાડવા આવે ને તો તારે ઓમ કરી ઓમ કરી કરવાનું, એટલે એટલે તો તમને હો બાથરૂમમાં જાતો પડતો. આમ આમ થાય, આમ થાય કે કે કેવી રીતના કીધું ને, આમ તો એવી રીતના હો ને. તમને હાલ તો હોય કોક રમાડવાનું રમાડવાનું કોક કહેતું તું, ઘેર તો નહીં જતું રહ્યું. ના ના, ઘેર તો નહીં ગયું.
આ તારી તારી જોશે ચોકણ રોજો કદાચ સાપરા મળવાઈ જુઓ એમાં પાડી.
કેટલું મસ્ત છે, પણ મારી બેટી ભાગે છે. અરે એટલી હું તને એક વાત કહું, તાર માલિક તાર માલિક એક નંબરનો ડફો છે. તાર તું એટલી છે, તું મારો બેટો તાર પાડી બને છે, બોલો કેટલો ડફો છે. હમ જબ્બર અમારી છે, પણ કૂદે છે એટલે થોડી બીક લાગે છે, વગાડો બગાડો તો. હમ મસ્ત રેડલી છે, બોલો. આ કૂતરા આવી તો ગાય તો કથી લાવી છે, હું એ વિચારું છું. તો ના પાડી હતી, મારે આવી ડબ્બલ લાવી હતી. તારું લાયા તો લાયા તો કથી.
તું ઓ શું કરી લે?
હા,
હા, પાડી પાડી રમાડી પાડી પાડી.
પાણી નહીં, પાણી નહીં, પણ
એ રેડલી, તું રેડલી રમાડી છે?
કીધું કીધું ખાલી.
શું કીધું? સોન મન તું બાર ના કર પહેલી વાત તો.
અલ્લા પણ રમાડ છે ખાલી મોય વળી આ તૂતરો તો યાર ગોડો હલ્યા ના બકામાં રમાડ એકલ્યા.
ના ના રમાડવી, બાર ના કર ને યાર તું.
આ કૂતરા તારી યાદી યાદલી રમાડ તો ભડકી દી.
હા હા, એ ઇન ખબર પડે છે કે આજે નાઈ નો યાર.
એવું છે? એટલે એવું ના હોય લે.
શું શું એવું ના હોય? આ તાર ઓવન રમાય ના થાપાયો.
અલા કૂતરા,
ઓલે પાછો અરે જી તો ઝાપટા ઉડું. તું તો તું તો બાર કર
અલા પણ રમાડો તો દો.
માયા વગર અડી ફરી.
અલા ના ના ના
પચાસ સો રૂપિયા લાય, સો રૂપિયા લાય, મારી શેમ્પુ ના નાખી નવરાઈ પછી સો રૂપિયા લાય.
અલે પણ એટલા બધા નહીં.
કેસ કરજો મોજી પડશે તો કી માનસ વગર કેસ કરજો.
અરે પણ એટલા બધા નહીં પણ.
હું નહીં તો અડાડે જમ આ તેમ અડાડે
હા, અલા તો રમાડતો તો કોઈ.
પણ શું કરવા રમાય? પચાસ રૂપિયા લાય,
અલે પચાસ રૂપિયા તો,
લાય ને કમળો ઝાપટા હોય બરોબર નો.
અલે એટલા બધા દસ રૂપિયા આલો.
દસ રૂપિયા તારે દસ રૂપિયા
અરે પણ દેહો ને કે પણ મો જબર વાજુ તો.
પચાસ રૂપિયા લાય, પચાસ રૂપિયા લાય,
હા, પચાસ રૂપિયા
પચાસ પચાસ પચાસ
આલો પણ દેહો ને કે યાર તો આગળ એક વાર તમે ગભા કરતો બિલું મને તો મી આલો મી ચાલે.
તો લાય.
આ હોટ હોટ પડી જાય.
હો પડતા
છેલ્લા પચાસ રૂપિયા હઈ
તો લાય
ની ના ની આલ ચાલે. અલા પણ દેહો ને કે પણ
લાય.
બસ.
હવે ચાલશે જ. હવે હવે આ તો ના ના થાપાયો.
ના, હવે તો ના.
ન્યા કઈ.
યાદ હતા તમને.
અમે થાપાયો અમે. હાય, પતા કીધા તો નહીં હોજી તા. હારું, હા, ખબર નહીં પડતી.